ભરતના જનોર ખાતે આવેલી એનટીપીસી કંપનીમાં કામદારોના કોન્ટ્રાક્ટરો અને મેનેજમેન્ટ સામે વિરોધ ભભકી ઉઠ્યો છે ભારતીય મજદૂર સંઘ બીએમએસ ના નેતૃત્વ હેઠળ ત્રણસો થી વધુ કામદારોને કામ બંધી કરી હડતાળ ઉપર ઉતરી આવ્યા છે કામદારોના આક્ષેપ મુજબ કંપનીમાં છેલ્લા કેટલાક સમયથી આર્થિક તેમજ માનસિક શોષણ થઈ રહ્યું છે વીસ વર્ષથી ફરજ બજાવતો ઓટોબેઝનો કર્મચારી બે મહિનાથી કારણ વિના નોકરી પરથી દૂર કરવામાં આવ્યો છે ઉપરાંત ઓવરટાઈમ વીકલી ઓફ અને જીપીએચ જેવી સુવિધાઓનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે ડ્રાઈવરોને સતત ચોવીસ કલાક ફરજ બાદ આરામનો સમય મળતો નથી લેબર એક્ટના ખુલ્લેઆમ ઉલ્લંઘનનો કામદારોને આક્ષેપ છે બીજી તરફ એનટીપીસી મેનેજમેન્ટ અને હડતાલને ગેરકાયદેસર ગણાવી છે અને જણાવ્યું છે કે આ મામલો રિજનલ લેબર કમિશનર આરએલસી કચેરીઓમાં પેન્ડિંગ છે સોળ જુલાઈએ થયેલી સુનાવણી બાદ આરએલસી કચેરીઓમાં સ્પષ્ટ સૂચના આપી છે કે પચીસ જુલાઈ સુધી કોઈ પણ પ્રકારની હડતાળ કે કામબંધી નહીં કરવામાં આવે કંપનીના જણાવ્યા મુજબ અગાઉ મળતા અલાઉન્સ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવતા હતા અને કંપનીનો તેમાં કોઈ સંબંધ નથી કામદારોની માંગણી નહીં સંતોષાય તો સ્થિતિ વધુ ગંભીર બનવાની ચેતવણી બીએમએસ સંઘ દ્વારા આપવામાં આવી છે હાલ આંદોલનને કારણે પ્લાન્ટમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ છે મારું નામ છે દિનેશભાઈ એનટીપીસી યુનિયન પ્રેસિડન્ટ છું અને અમારા સ્ટ્રાઇક પાડવાનો ફરજ પડેલી છે કે છેલ્લા છેલ્લા દોઢથી બે વર્ષથી અમારા ખાસા બધા મુદ્દાઓ છે એના પર આ લોકો કોઈ એક્શન લેતા નથી એચઆર મેનેજમેન્ટ જીએમ અમે આ લઈ આ વિષય લઈને અમે બરોડા આરએલસીમાં બી ગયેલા છે આર એલસીમાંથી બી અમને કોઈક એને સપોર્ટ નથી થયેલો અને એનટીપીસી કંપની ટોટલી લેબરો પર તાનાશાહી કરી રહેલા છે અત્યાચાર ગુજારી રહેલા છે માટે અમારે અમારી ફરજમાં આવેલ અને આ સ્ટ્રાઇક કરેલ છે એ અમે બહુ શાંતિપૂર્વક કરવાના છે અમે કોઈ એવો કોઈ હલ્લો યા કોઈ હિંસા કરવાનો અમારો કોઈ ઈરાદો નથી એનટીપીસી મેનેજમેન્ટ અમારી સાથે બેસશે તો અમે એમની સાથે બેસવા તૈયાર છે હાલ તમારે પ્રાથમિક કઈ કઈ માંગણીઓ છે માંગણીઓમાં તો અમારા 14 મુદ્દાઓ છે એ તમને અમે આપીશું અને એ તમે અંદર મીડિયામાં જાણ કરી મુખ્ય મુદ્દા તો પાંચ માણસો જે ઓટો છે એમને છેલ્લા એક દોઢ મહિનાથી છૂટા કરી દીધેલા છે એમને વારંવાર અમે રજૂઆત કરતા એ લોકોને લીધા નહીં એટલે અમારે એ પાંચ માણસ માટે તો અમારે ખાસ જ આ સ્ટ્રાઇક કરવી પડી બીજું કે એનટીબીસી મેનેજમેન્ટ યુનિયન સાથે બેસવા માંગતી નથી આ ફર્સ્ટ શબ્દમાં અમને ખબર પડે છે એટલે અમારો એક જ અમારે હરજ છે એનટીપીસી મેનેજમેન્ટ જીએમ સાહેબને અને અમારા જે લેબોર પર જે અત્યાચાર થાય છે એ અત્યાચાર અમારે અને શોષણ બંધ થાય લેબોરનું શોષણ બંધ થાય એ જ અમારી માંગ છે અમારા વર્કર ત્રણસો ત્રણસો પ્લસ છે લેબર કોન્ટ્રાક્ટ લેબર છે અને આ નિરાકરણ નહીં આવે

આખરે અમારે એવા એવા પ્રશ્નો આવેલા હતા કે જે માનસિક ત્રાસ અને આર્થિક પાંચ માણસો ને છે ને એવું છે કે વેજ પ્રમાણે બી પૈસા નથી મળતા સાત તારીખે જે પેમેન્ટ થવું નથી આપી જે સરકારના નિયમ અનુસાર જે મળવા પાત્ર છે એ બી આપતા નથી